લગ્ન નિર્ધારિત થઈ ગયા. કંકોત્રીઓ વહેંચાઈ ગઈ હતી. ગ્રહ શાંતિનો દિવસ આવી પહોંચ્યો હતો. પ્રતિષ્ઠા ઘરનો પ્રસંગ હતો એટલે મહેમાનો બધા જ પ્રતિષ્ઠાવાન જ પધાર્યા હતા. બધું જ તૈયાર હતું, પણ ખાટલે ખોટી ખોટ કે ગોર મહારાજ ગાયબ હતા. કારણ ગમે તે હશે, પણ એમનો ફોન આવી ગયો કે તબિયત અચાનક બગડી ગઈ હોવાથી આવી નહીં શકાય. યજમાન મોટી મૂંઝવણમાં મૂંઝાઈ ગયા. લગ્નની ભરચક સિઝનમાં બીજી કન્યા મળી જાય, પણ ગોર મહારાજ ન મળે. વરના પિતા રડમસ થઈ ગયા, હવે શું કરવું? મહેમાનોની એક શાંત યુવાન ઊભો થયો. માત્ર એટલું જ બોલ્યો, ઘરમાં અબોટિયું કે પીતાંબર છે? ફટાફટ વ્યવસ્થા થઈ ગઈ. કોટ, પેન્ટ અને ટાઈ ઉતરી ગઈ અને દેહ પર કર્મકાંડી બ્રાહ્મણના વસ્ત્રો ચડી ગયા. એ યુવાને શુદ્ધ ઉચ્ચારણ સાથે અખિલસ્ત્ર મંત્રો બોલીને કાશીના પંડિતને પાછા પાડી દે તેવી શૈલીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રસન્ન કરવી દીધી. બધા ખુશ પણ થઈ ગયા અને સ્તબ્ધ પણ. જતી વખતે યજમાનના હાથમાં વિઝિટિંગ કાર્ડ મૂકીને એ યુવાને કહ્યું, આવતીકાલે લગ્ન રાખ્યા છે ને, જો તમારા ગોર મહારાજ ન આવે તો આ નંબર પર ફોન કરજો. મારાથી વધારે સારી રીતે ઉચ્ચારણ સુધાર ધરાવતો બીજો બ્રાહ્મણ તમને નહીં મળે. હું ક્યાંય વિધિ માટે જતો નથી, પણ જ્યાં ગાંડું અટક્યું હોય ત્યાં મદદ કરવા અચૂક પહોંચી જાઉં છું. વરના બાપે કાર્ડમાં નામ વાંચ્યું તો મોટી આંખો વધુ મોટી થઈ ગઈ. કાર્ડમાં નામ લખ્યું હતું, doctor Bhaskar U Vyas MD. Card આપીને યુવાન તો પોતાની મોંઘીઘાટ કારમાં બેસીને રવાના થયો. વરના પિતા એમને અંગત રીતે ઓળખતા ન હતા. જેમણે આમંત્રણ આપ્યું હતું એના સગા તરીકે એ આવ્યા હતા, પણ એમના કારણે ધાર્મિક વિધિ શોભી ઉઠી. એક માણસ એના જીવનકાળમાં કેટલી ભૂમિકાઓ ભજવી શકે છે? ડૉક્ટર ભાસ્કર વ્યાસ આ સવાલનો સર્વશ્રેષ્ઠ જવાબ આપે છે. પિતા વૈદ્ય ઉત્તમરાજ ભોળાનાથ વ્યાસ ઘરે જન્મેલા ભાસ્કરભાઈએ 6 વર્ષની ઉંમરે યજ્ઞોપવીત ધારણ કર્યા પછી કાળુપુરમાં આવેલી સ્વામિનારાયણની પાઠ્યશાળામાં પ્રવેશ લીધો. પૂજ્ય દયાશંકર શાસ્ત્રી પાસે શંકર ભણ્યા. ભૂષણ અને વિશારદ જેવી પરીક્ષાઓ પાસ કરી. પૂજ્ય અંબાશંકર શાસ્ત્રી પાસેથી યજુર્વેદ સંહિતા શીખ્યા. લઘુરુદ્ર, નવચંડી, સહસ્ત્રચંડી યજ્ઞ, રુદ્રી, સૂર્યનારાયણની સ્તુતિ, વાસ્તુવિધિ, યજ્ઞોપવીત, ગ્રહ શાંતિ અને લગ્નવિધિ સહિતના હજારો શ્લોક અને મંત્રો એમણે કંઠસ્થ કર્યા. આ બધું એમણે કિશોરાવસ્થામાં જ શીખી લીધું. જો વધારે કશું જ ન શીખ્યા હોત તો પણ આખી જિંદગી એમના ઘણી ફૂટ મંત્રોચ્ચાર બળ ઉપર નંબર વન શાસ્ત્રી તરીકે અઢળક ધન કમાઈ શક્યા હોત.
પણ તકલીફ એ થઈ કે ભણવામાં પણ તે તેજસ્વી હતા. ગુજરાત યુનિવર્સિટી બીએસસીમાં પ્રથમ નંબર આવ્યા હતા. એ પછી એમના મનમાં ડૉક્ટર બનવાનું સપનું જાગ્યું. એમણે મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો. પાંચ ભાઈઓ અને ચાર બહેનો એકનો પરિવાર આર્થિક રીતે દરિદ્ર હતો, પણ સંસ્કારોની રીતે અત્યંત સમૃદ્ધ હતો. એમની પાંચમી પેઢીના વડવા જેઠાલાલ વ્યાસ પેથાપુરમાં રહેતા હતા. એક દિવસ એમણે ખબર મળ્યા કે પૂજ્ય શ્રી સહજાનંદ સ્વામી આજે નારાયણ ઘાટમાં પધારવાના છે. જેઠાલાલ વ્યાસ તેમના નાના ભાઈ લક્ષ્મીરામને લઈને ચાલતા ચાલતા અમદાવાદ પહોંચી ગયા. સાબરમતીના સ્નાન કર્યું. પછી જેઠાલાલભાઈએ મનની શંકા વ્યાસ કરી. બધા કહે છે કે સહજાનંદ સ્વામી પ્રગટ નારાયણ સ્વરૂપ ભગવાન છે. જો એ સાચો હોય તો આપણને નામથી બોલાવશે, નહીંતર હું માનીશ નહીં. અબોટિયા વીંટિયાને બંને ભૂદેવો પૂજ્ય સ્વામીશ્રીના દર્શને ગયા. હજી તો 20 કદમ દૂર હતા ત્યાં જ શ્રી પૂજ્ય સહજાનંદ સ્વામીએ મોટેથી તેમને આવકાર આપ્યો, જેઠાલાલ વ્યાસ પધારો, લક્ષ્મીરામ વ્યાસ પધારો. ચમત્કારોના ભંડારો નથી હોતા, પુરાવાના પોટલાઓ નથી હોતા, એક તિખારો જ વ્યાપક હોય છે. આ એક મજબૂત પુરાવો મળી ગયો અને આજે પાંચ પાંચ પેઢીથી આ પરિવાર સ્વામિનારાયણ ધર્મ પાળે છે. વર્તમાન સમયમાં અમદાવાદમાં જેવા મોટા શહેરમાં બોમ્બે પેથોલોજી લેબોરેટરી ધરાવતા કોઈ કન્સ્ટ્રક્શન ડૉક્ટર તમે કપાળમાં ચાંદલો કરેલો કલ્પી શકો ખરા? જો ન કલ્પી શકતા હોત તો એકવાર ડૉક્ટર ભાસ્કર વ્યાસને મળી લેજો. ડૉક્ટર ભાસ્કરે કપાળમાં કરેલા ચાંદલાની પ્રતિષ્ઠા પણ જાળવી રાખી છે. તબીબી વિશ્વમાં આજકાલ રોમેન્ટિક ગુટખા અને શરાબનું પ્રમાણ આપઘાતજનક હદ સુધી વ્યાપી ગયું છે, ત્યારે ડૉક્ટર ભાસ્કરભાઈએ એક જ પીણાથી આદત છે, એ પીણાનું નામ છે પાણી. દેશ પરદેશમાં યોજાતી મેડિકલ કોન્ફરન્સમાં હાજરી આપવા માટે તેઓ જાય છે ત્યારે પણ 4-5 દિવસ ચાલે તેટલા પેથલા ખારા અને અથાણું સાથે લઈને જાય છે. ફાઇવ સ્ટાર હોટલ લક્ઝુરિયસ રૂમમાં રહીને સ્વાદિષ્ટ વ્યાસનો સ્વૈચ્છિક ત્યાગ કરી પત્નીએ બનાવી આપેલ થેપલા અને ચૂંદો ખાનારા આ થેરોલોજિસ્ટ પ્રાચીન ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરે છે. વ્યાસે 197માં રિલીફ રોડ ઉપર એક ડૉક્ટર મિત્રની ભાગીદારીમાં પ્રાઇવેટ લેબોરેટરીની શરૂઆત કરી હતી. 1976માં એક પ્રખર જ્યોતિષાચાર્ય પોતાના બ્લડ ટેસ્ટ કરાવવા માટે એમની પાસે વ્યાસ ફીની સાથે સાથે ભવિષ્યવાણી પણ આપતા ગયા, મારી આ આગાહી યાદ રાખજો, આ ભાગીદારી એક દાયકાની આવરદા નહીં જુએ. બરાબર એવું જ બન્યું. નવમા વર્ષે બંને મિત્રો છૂટા પડ્યા. ડૉક્ટર ભાસ્કરભાઈએ આંબાવાડી વિસ્તારમાં નવું સહાય શરૂ કર્યું.
પ્રેક્ટિકલ ધમધોકાર ચાલવા લાગી. એમના પત્ની ડૉક્ટર કલ્પનાબેન ગવર્મેન્ટ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર હતા. બે દીકરાઓ અને એક દીકરીઓ. સમૃદ્ધ વિસ્તાર હતો. જેટલું ધન કમાઈ શકાય એટલું ઓછું હતું, પણ ડૉક્ટર વ્યાસે પૈસા કમાવા કરતાં પુણ્ય કમાવા તરફ વિશેષ ધ્યાન આપ્યું. આપણા દેશની ફીને બદલે આશીર્વાદ ચૂકવી શકે એવા દર્દીઓની ક્યાં ખોટ છે? મુસ્લિમ સ્ત્રી પુરુષો, શાકવાળી બહેનો, ગરીબ મજૂરો, ફૂટપાથ પર ઉછરતા બાળકો, આ બધા જ્યારે બીમાર પડે ત્યારે એમના માટે એક જ વિસામો હતો, ડૉક્ટર ભાસ્કર વ્યાસની લેબોરેટરી. ડૉક્ટર વ્યાસ એમની પાસે ફી તો ન માગે, પણ પરીક્ષણો માટે વપરાયેલા રસાયણની પડતર કિંમત 10 રૂપિયા માગે તો પણ આ દેશના છેવાડાના માણસો રડી પડે. ડૉક્ટર વ્યાસ રૂમાલને બદલે પોતાના શબ્દથી એમની આંખો લૂછી આપે. ચાલશે, એક પૈસા પણ ન આપશો. આવી રીતે આજ સુધીમાં ડૉક્ટર ભાસ્કરભાઈએ ફી લીધા વગર જેમના ઇન્વેસ્ટિગેશન કરી આપ્યા હોય એવા દર્દીઓની સંખ્યા 13 લાખ જેટલી થાય છે અને એમાં કોઈ ધર્મભેદ નથી, જાતિભેદ નથી કે જ્ઞાતિવાદ પણ નથી. સૌ ભાવિકોએ આવા સાત્વિક ડૉક્ટર ધર્મગુરુઓ અને સંતોમાં અત્યંત પ્રીતિપાત્ર બની રહે. 1962માં શાહીબાગ ખાતે મંદિર બંધાયું ત્યારથી જ ડૉક્ટર ભાસ્કર વ્યાસ સંતોની સેવા કરતા. પૂજ્ય શ્રી પ્રમુખ સ્વામીનારાયણને 42 વર્ષ સુધી એમણે સેવાઓ આપી. પૂજ્ય યોગીરાજ મહારાજના દર્શનનો લાભ પણ મેળવ્યો. વાસણના પૂજ્ય બાપજી શ્રી, મણિનગરના પૂજ્ય પુરુષોત્તમ પ્રિયદાસજી, પૂજ્ય વ્રજરાયજી મહારાજ, ગાંધીનગરના પૂજ્ય શ્રી સત્યસંકલ્પ સ્વામીજી, આ બધાના પરીક્ષણો ડૉક્ટર ભાસ્કરભાઈએ સંપૂર્ણ ધર્મભાવથી કરી આપ્યા હતા. કાલુપુર મંદિરના પૂજ્ય આચાર્ય શ્રી અને બધા જ સંતો બીમારીથી સમયે ડૉક્ટર ભાસ્કર વ્યાસને જ યાદ કરે. દાઉદી વોરાના ધર્મગુરુ સૈયદ બુરહાનુદ્દીન સાહેબ જ્યારે અમદાવાદ પધાર્યા હોય ત્યારે કોઈ પણ ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે તો વહોરાજીનો ડૉક્ટર ભાસ્કરને જ બોલાવે. ભાસ્કર વ્યાસનું સૌથી ઉત્તમ પ્રદાન શિક્ષણ ક્ષેત્રે છે. આટલી વ્યાસ પ્રેક્ટિકલ વચ્ચે પણ એમણે 12 સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓ માટે કોચિંગની જવાબદારી સ્વીકારી લીધી. અમદાવાદના અનેક સુપ્રસિદ્ધ ડૉક્ટરના સંતાનો એમના હાથ નીચે તૈયાર થઈને મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવી ચૂક્યા છે. 1977માં તેમણે VH hospital પ્રિન્સિડેન્ટ અને મેડિકલ કોલેજના ડીનને મળીને પ્રસ્તાવના મૂક્યો, હું એક સફળ પેથોલોજિસ્ટ હોવા ઉપરાંત એક ઉત્તમ શિક્ષક પણ છું. જો તમે મંજૂરી આપો તો હું તમારા મેડિકલ સ્ટુડન્ટને પેથોલોજીનું શિક્ષણ આપવા તૈયાર છું. બદલામાં મારે એક પણ રૂપિયો જોઈતો નથી. આવા પ્રસ્તાવને કોણ ઠુકરાવે? ડૉક્ટર ભાસ્કર વ્યાસને પરમિશન મળી ગઈ. પ્રથમ 3-4 દિવસ તો એમણે આ અભિયાનમાં નિષ્ફળતા મળી.
કપાળમાં ચાંદલાવાળા સાહેબને જોઈને સ્ટુડન્ટ ક્લાસ છોડીને ચાલ્યા ગયા, પણ જે બેસી રહ્યા એ ન્યાલ થઈ ગયા. ધીમે ધીમે એમના ટીચિંગનો જાદુ પ્રસરવા લાગ્યો. લાલ ચાંદલાની પાછળ રહેલી સોનેરી તેજસ્વીતા, અખિલરિંગ અંગ્રેજી પ્રવાહ અને જ્ઞાનનો સમૃદ્ધ ખજાનો જોઈને વિદ્યાર્થીઓ ક્લાસમાં ઉભરાવા લાગ્યા. ડૉ. વ્યાસ જિંદગીમાં ક્યારેય નોટ્સનો સહારો ન લીધો. માત્ર ચોક, ડસ્ટર અને દિમાગ. 1977થી આરંભાયેલું આ શિક્ષણ કાર્ય પૂરા 30 વર્ષ સુધી એમણે ચાલુ રાખ્યું. એમના હાથ નીચેથી તૈયાર થયેલા સેંકડો વિદ્યાર્થીઓ આજે ગુજરાતમાં પેથોલોજિસ્ટ તરીકે કામ કરી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીમાં માત્ર રિક્ષા ભાડું લઈને એમણે પેપર સેટર તરીકે સેવા આપી છે. એમબીબીએસ અને એમડીની પરીક્ષા માટે તેમણે ચીફ એક્ઝામિનેટર તરીકેની સફળ નિભાવી છે. અમદાવાદ ઉપરાંત જામનગર, સુરત, વડોદરા અને છેક મુંબઈ સુધીના ડૉક્ટરોની પરીક્ષા લઈ આવ્યા છે. આટલું ઓછું હોય તેમ ગુજરાત રાજ્યમાં રાજ્યપાલના અંગત પેથોલોજિસ્ટ તરીકે છેલ્લા 22 વર્ષથી તેઓ ફરજ બજાવી રહ્યા છે. આજે 75 વર્ષ આરે પહોંચેલા ડૉ. ભાસ્કર વ્યાસ આટલું મોટું સામાજિક પ્રદાન કરી રહ્યા છે. નિવૃત્ત થવાને બદલે વધુને વધુ પ્રવૃત્ત બનતા રહ્યા છે. આજના 9% જેટલી સેવા કરીને અંધમણ જેટલા એવોર્ડ મેળવી જનારા ડૉક્ટરોના મેળામાં આ એક એવા ડૉક્ટર છે જે ટનબંધ સેવા કાર્યો કરી પછી પણ ક્યાંક આડે હાથે મુકાઈ ગયા છે. આવો જ સમાજ અને સરકાર એમને પૈસા ન આપી શકે, પણ એમના કાર્યોની પહોંચ તો આપી શકે છે ને?